નું એક પણ શબ્દની લહેર ન લાગે. અને જેને જેને લહેર લાગી છે ને બાપા, ઈ ભવસાગર તરી જાય. એટલે બાપુએ કીધું કે પતિક પાવન અધમ ઉદાહરણ, પતિક પાવન અધમ ઉદાહરણ, ભક્ત વચન ભગવાન. વચનનું પાલન કર્યું હોય ગુરુ મહારાજનું અને રામદેવજી મહારાજના પદનું પાલન કર્યું હોય. આપણા સવારામ બાપાએ કીધું છે કે મરજીવા મોજુને માણે કોઈ મળે મને મરેલા. મરેલા કોને કહેવાય? જેને ભાવ નથી, જ્ઞાન નથી, કોઈ વસ્તુનું આચરણ પાલન નથી. અને મરજીવા મળી જા, માન મોટા પભે માન તજીને આવી જા આંધળા, ફોગટ ફંદાની માય ફસાયો સિદ્ધને નિજ ધર્મ માને મોઈન મોટે પૈ નહીં આઠે પોરાન. સમજ્યા? એટલે કહેવાનો મતલબ કે સત કમાણી તમને જાળવે, તમે એને જાળવશો તો સત્ય શબ્દ અને પરમાત્મા તમને જાળવશે ને તમને જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચાડી દેશે. પણ મને તો એવું મારા ભાઈલા દેખાય છે કે ગુરુ મહારાજની મરજી હોય ને તો હાથમાં પતાળ પડ્યો હોય ને અને કદાચ ખોખરેજનો હીરો હોય ને અને સાચો બનાવો ને તો ઘડી ઘડી અને બનાવી દે. અને એવા ટપલા મારે ને એવો ઘણ મારે ને યારણ ઉપર રાખે બાલવા જેટલું હે ને મન ડગતું હોય ને એને ખીતાના ઘાટ ઉપર લાવી અને શૂન્ય મંડળમાં ઠેઠ પહોંચાડી દે. શું પણ શૂન્યમાંથી સર્જન કરવું હોય તો સદગુરુ શબ્દને કોઈ પણ આજે ભૂલતા નહીં. કા કે શૂન્યમાંથી સર્જન જેની સવારામ બાપાએ કીધું હતું કે મેં હે ને મારા બાપને હું ઓળખતો નથી, સમજ્યા? મારા બાપને તો હું ગોતવું છું, પણ ફૂલગર સ્વામી મહારાજના પ્રતાપે અને સદગુરુ મહારાજના પ્રતાપે અને ત્રિવિધિના તાપને ઉજવી નાખ્યું ને સવારામ બાપાએ. અને શબ્દને વડે જ્યારે ભળી ગયા, શબ્દ આર છે, શબ્દ પાર છે, શબ્દથી નાવડી તરી જાય છે. પર્ણ શબ્દને એનો નાતો બંધાઈ દીધો ને પછી ધણીએ ગુરુ મહારાજના પ્રતાપે સામે આવીને ઓળખાણ આપી. આ પ્રતાપ સામે આવીને ઓળખાણ આપીને ત્યાં તો પ્રતાપ કોનો? ગુરુ મહારાજનો. અને આજે તમે વિચાર કરો કે પીપળી પહેલા ધજા નેજો ચા સડે, સવારામ બાપાના ગુરુ છે ફૂલગર સ્વામી મહારાજ. તો જેની સવાય કમાણી છે કે નામ જડ્યું છે, નામ જડાનું માધ્યમ મળ્યું, મટી ગયો વાદ વિવાદ. નામના કોઈ પારખું હોય એ નામમાં જઈને ઠરી જાય, નામમાં જઈને ભળી જાય. નામ છે ને, નામ છે એ 14 લોકથી ન્યારા હે. આ તમે મંથન કરો કુંતર સવારામ બાપાને વાસુદેવ બાપુને પૂછજો. નામ રહ્યું ને એ જ તમને ગંગા પાર ભવસાગર અને ભવબંધનમાંથી મુક્ત કરી દેશે.
કઈ જાણવું નથી આપણે, નામને વડે પડ્યા રહ્યો. ગુરુ મહારાજે નામ આપ્યું ને એનું નામ સમરણ હોઠ કંઠ જીભ કઈ નો હલે, હાલતા ચાલતા ઉઠતા બેઠતા નાભીથી ભજન કરી રાખો, હોઠ કંઠ જીભ. સમજ્યા? આ બધો એનો પ્રતાપ છે. આપણે ભલામણો શું લાયા છીએ મારા વાલા, આપણને ઉગરવાની બારી આપી. આપણે તો એક છે ને આ પંખીડાનો માળો છે, ઉડી જાવ પંખી પાંખો વાળા, છોડી દો જૂના માળા. હે, આ એક દી જ્યારે હુકમ થશે મારા બાપનો, પરદેશી પંખી મળવા આવ્યો મરતું લોકમાં વળી, જ્યારે વળવાની વેળા વહી જશે, જુવાળા જ્યારે આગ લાગશે ને વડુલાને, ભેગા રે જીવશું ભેગા રે મરશું ભેગા, હે માથે મેકશું જૂના માળા, માળો મેકીને હુઈ જાઓ, આ માળો બીજો કોઈ. એમ આપણે મારા બાપ આપણે ઉગરવા માટે બાપાએ કીધું કે સાચું સમજે શબ્દનો માલમી બની પછી ચૂપ થઈને બેહી રહેવું, ભજન કરી રાખો. શું જો આની અંદર જેમ રામચંદ્ર ભગવાનને લક્ષ્મણજીએ રેખા દોરી હતી ને કીધું આની આ ઉલ્લંઘન નહીં કરવાનું, આની બહાર જશો તો રાવણ આવીને ઉપાડી જશે. એમ ગુરુ મહારાજે કીધું ને કે પદને પ્રમાણ છે ને એને જાળવી રાખો અને ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ પણ આપણા ગુરુ ભાઈ હોય ને તો ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ દી નહીં કરવાનું. અને જો કોઈ દી કરશો ને તો ગુરુ મર્યાદા જો ચૂકી જશો ને તોય 84માં જશો. તો 84 તો આપણે જોઈ નથી, 84 નથી જોઈ, પણ 84 લાખ અવનીમાંથી ઉગરવા માટે આપણને આ બારી છે.
મનુષ્ય અવતાર મળ્યો.
અને આજે જેને નથી ભીતર મને મળ્યા એ વાત બરોબર છે. સતલોકમાં જો સદગતિને પદને પામવું હોય તો સત વચનને પાલન કરજો. ગુરુ મહારાજના, સદગુરુ સાહેબના, સવારામ બાપા ને બળદેવ બાપુ ને વાસુદેવ બાપા જે ધારા ઉપર હાલ્યા એ ધારા ઉપર એ પાટો ન છૂટતા. સમજ્યા? જો તમે છેલ્લે તમારી અંત તમારી તમામ મનોકામના પૂરી ન કરે ને તો મારા બાપનું નામ લાગ્યું. સમજ્યા? પણ તમને પૂરણ હયે વિશ્વાસ રાખજો.
વિશ્વાસ હો, વિશ્વાસ મોટી વસ્તુ છે.
વિશ્વાસ અને પ્રેમ સત્ય રાખજો કે ભીતરની અંદર પિંડ બ્રહ્માંડમાં મોહિત ન થઈ જતા. રૂપ છે ને, રૂપમાં ન ચાય મોહિત હતા, બાકી સ્વરૂપનું વિચારજો મારા બાપ. અને બધા રૂપના સ્વરૂપ ઈંડમાં છે. સમજ્યા? આપણે કહેવી ને બધાય ઈંડમાં છે, બધાય આખું વિશ્વ ઈંડમાં છે. એ જ્યારે નાતો બધો ને ઈંડ, અને ઈંડમાંથી પિંડ રસાણું ને શિવશક્તિએ પ્રગટ કર્યું, તો એની અંદર બધાય છે. પણ એમાંય ફળેલા જે ફાટે છે કે નહીં વડો વડના, એમાં કોક કોક 999 નાડ્યું છે, એમાં કોક સત વિચારો ચેકનો અડી જાય. જે આમાં અનંત કમાણી કીધી છે કે અનંત જુગે જુગની કમાણી લઈને અને કરણી લઈને જે પ્રગટ થયો છે એની પ્રેમ જ્યોતને કોણ ઉજવી શકે મારા ભાઈ?
આપણા બળદેવ બાપુનું ભજન છે, પૂરવની કરણી લઈને જે હોલી ગાયું પાછી મેં.
આગેવાની લાગે.
એટલે પૂરવની કરણી લઈને.